નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે મૂર્તિ પૂજા અને વિસર્જનનું રહસ્ય. તો આપણે મૂર્તિ ઘરમાં કેમ લાવીએ છીએ, એની પૂજા કેમ કરીએ છીએ, એની આરતી કેમ કરાવી કરીએ છીએ, એને ભોગ કેમ ધરાવીએ છીએ, એને ભોજન કેમ કરાવીએ છીએ અને પછી આપણે વિસર્જન કેમ કરી દઈએ છીએ. તો આજે આપણે જોઈએ છીએ કે હિન્દુ ધર્મમાં ઘણા બધા જ એવા તહેવારો આવે છે કે જે તહેવારોમાં આપણે દેવી દેવતાની માટીની મૂર્તિઓ લાવીએ છીએ અને ઘરે લાવીને તેની સ્થાપના કરીએ છીએ, તેની પૂજા પ્રાર્થના કરીએ છીએ, તેને મનના ભાવનાથી જમાડીએ છીએ અને પાંચથી સાત દિવસ પછી આપણે તે મૂર્તિનું વિસર્જન પણ કરી દઈએ છીએ. એટલે કે તે મૂર્તિને આપણે પાણીમાં પધરાવી દઈએ છીએ. તો તમે જુઓ, જ્યારે આપણે ગણપતિની મૂર્તિ લાવીએ છીએ, મહાકાળીની મૂર્તિ લાવીએ છીએ કે પછી દશામાની મૂર્તિ લાવીએ છીએ કે પછી બીજા કોઈ દેવી દેવતાની મૂર્તિ આપણે ઘરમાં લાવીએ છીએ, ત્યારે તમે જુઓ, ભલે તે મૂર્તિ માટીમાંથી જ બનેલી હોય છે, તેમ છતાં કેટલી સુંદર હોય છે, કેટલી રૂપાળી મનમોહક હોય છે. અને તે મૂર્તિને પણ આપણે પાણીમાં ડૂબાડીને વિસર્જન કરવાની ઈચ્છા આપણને થતી જ નથી. તો આપણે આવી મૂર્તિઓને ઘરમાં લાવી અને તેમની પૂજા કરીને તેમનું વિસર્જન કેમ કરી દઈએ છીએ? તો અહીંયા જ મૂર્તિ પૂજાનું અને મૂર્તિના વિસર્જનનું રહસ્ય છુપાયેલું છે. પરંતુ આપણી આંખો ઉપર કર્મકાંડના ચશ્મા પહેરેલા છે અને તે કર્મકાંડના ચશ્માને કારણે આપણે બેહોશીથી ભરાઈ ગયા છીએ. એટલે જ આપણને પૂજા અને મૂર્તિ વિસર્જનના રહસ્યને આપણે જાણી શકતા નથી. તો પહેલું પૂજાનું રહસ્ય કે તમે કોઈ પણ દેવની મૂર્તિ ઘરમાં લાવો તો પહેલાં જ તમે તેના માટે એક સુંદર સિંહાસન એટલે કે આસન બનાવો છો. તો આ આસન તમારા હૃદયનો ભાવ બતાવે છે. બીજું કે તે મૂર્તિને તમે પૂજા પાઠ કે આરતી કરો છો તો આ ભાવ પણ તમારા હૃદયમાં ભરેલો હોય છે. અને ત્યાર પછી તે મૂર્તિને તમે તમારા ભાવથી ભોજન કરાવો છો, એ મૂર્તિને તમે પ્રસાદ ધરાવો છો. તો આ બધી જ ક્રિયાઓ તમારા તમારી ભાવનાથી જ થાય છે. કેમ કે તમને ખબર છે કે મૂર્તિ જમતી નથી, મૂર્તિ પ્રસાદ લેતી નથી, તેમ છતાં તમે તેને પ્રેમથી ભોગ ધરાવો છો. તો જે સમયે તમે મૂર્તિને પૂજાપાઠ, આરતી કે ભોગ ધરાવો છો એ ટાઈમે તમે કોઈ દિવસ તમારા મન ઉપર નજર નાખી છે? અને નજર નાખો તો તમને ખબર પડે કે એ ટાઈમે મન સ્વયં શૂન્ય થઈ ગયું હોય છે, મનમાં કોઈ વિચાર હોતો નથી અને તમારો અહંકાર પણ શૂન્ય થઈ ગયો હોય છે. કેમ કે એ ટાઈમે મૂર્તિ પ્રત્યેનો પ્રેમ અને સ્મરણ સમર્પણ ઉત્પન્ન થાય છે અને એ જ ટાઈમે તમે પોતે નિષ્કર્મ થઈ જાઓ છો અને એ જ ટાઈમે તમે તમારા દુઃખને પણ, તમારી વેદનાને પણ ભૂલી જાઓ છો અને એ જ ટાઈમે તમારું હૃદય સિંહાસન પરંતુ પવિત્ર બનેલું હોય છે. તો જ્યારે આપણે મૂર્તિની પૂજા કરીએ છીએ ત્યારે આપણું મન પણ શૂન્ય થઈ ગયેલું હોય છે, કોઈ વિચાર મનમાં પણ હોતા નથી અને આપણો એ ટાઈમે આપણો અહંકાર પણ તૂટી ગયો હોય છે. આપણે મૂર્તિને સમર્પિત થઈ જઈએ છીએ અને આપણું હૃદય પણ શુદ્ધ થઈ ગયેલું હોય છે. પરંતુ હલ હૃદય પણ આપણું ગુલાબના ફૂલ જેવું કોમળ બની જાય છે. તો તમે જે મૂર્તિ ઘરમાં લાવીને પૂજા કરો છો તે બધી જ પૂજા તમને બેહોશીના કારણે બહારની પૂજા લાગે છે, પરંતુ તે મૂર્તિની પૂજા મનની અને હૃદયની પવિત્રતાથી પૂજા થતી હોય છે. અને એ જ સમયે મનુષ્ય જો હોશમાં આવી જાય, અંદરની પૂજાને જાણી લે, એટલે કે મનની શૂન્યતાને જાણી લે અને હૃદયના પ્રેમના ધબકારાને જાણી લે, તો તેની મૂર્તિ પૂજા સફળ બની જાય છે. અને જ્યારે મનુષ્ય અંદરની પૂજાને જાણી લેશે ત્યારે તેને બહારની પૂજાની જરૂર પડતી નથી.
બહારની મૂર્તિની જરૂર પડતી નથી, કેમ કે તેના અંદર પૂજા ચાલુ થઈ ગઈ હોય છે. તો તે અંદરની પૂજા એ જ અંદરની યાત્રા કરાવે છે અને એટલા માટે જ અંદરની પૂજા ચાલુ થતાં બહારની મૂર્તિને છોડી દેવી પડે છે, બહારની મૂર્તિનું વિસર્જન કરી દેવું પડે છે. કેમ કે અંદરની પૂજા શરૂ થયા પછી જો તમે મૂર્તિને ન ભૂલો અને મૂર્તિનું વિસર્જન ન કરો તો એ જ મૂર્તિ તમારી અંદરની પૂજામાં નડે છે. તો મૂર્તિ એ અંદરની પૂજાનો પ્રગટ અંદરની પૂજાને પ્રગટ કરવાનું માધ્યમ છે અને તે માધ્યમને જ્યારે અંદરની પૂજા શરૂ થાય છે તેને પકડી લેવાથી અને માધ્યમરૂપી મૂર્તિનું વિસર્જન કરી દેવાનું છે. તો આ હતું મૂર્તિ પૂજા અને વિસર્જનનું રહસ્ય. તો જ્યારે આપણે મૂર્તિની પૂજા કરીએ છીએ ત્યારે જે આપણે આરતી ઉતારે છે બહાર તો આપણા ખાલી હાથ જ હલે છે, પણ જ્યારે આપણે કોઈ પણ મૂર્તિની આપણે સેવા કરીએ, કોઈ પણ ભગવાનની સેવા કરીએ, તો આપણે કરીએ છીએ મૂર્તિની સેવા, પરંતુ એ મૂર્તિની સેવાના ટાઈમે આપણા અંદર આપણું મન શૂન્ય થઈ જાય છે, મનમાં કોઈ વિચાર જતો નથી, આપણો અહંકાર તૂટી જાય છે, આપણું હૃદય નિર્મળ બને છે અને સ્વયં આપણે એ ટાઈમે આપણે આપણને પણ ભૂલી જઈએ છીએ કે હું કોણ છું અને આપણે એ મૂર્તિને સમર્પિત થઈ જઈએ છીએ. એટલે મૂર્તિને સમર્પિત થતા નથી, આપણું હૃદય અંદરથી સમર્પિત થઈ જાય છે. તો આ ટાઈમે જો માણસ જાગી જાય તો આ જ મહાધ્યાન છે, આ જ મહાસમાધિ છે. અને જ્યારે અંદરની અંદરની પૂજા શરૂ થઈ જાય તો પછી બહાર કોઈની પૂજા કરવાની જરૂર નથી. અને એટલા માટે જ આપણે મૂર્તિને માધ્યમ બનાવવું પડે છે, કેમ કે માધ્યમ વિના અંદરની પૂજા શરૂ થતી નથી. પરંતુ જ્યારે આપણે મૂર્તિની પૂજા પ્રાર્થના કરીએ કે ભોગ ધરાવીએ ત્યારે આપણી અંદરની પૂજા શરૂ થઈ જાય અને જો આપણી અંદર પૂજા શરૂ થઈ ગઈ તો પછી બહારની મૂર્તિને છોડી દેવી પડશે પડે છે, બહારની મૂર્તિનું વિસર્જન કરી દેવું પડે છે. અને એટલા માટે સંતોએ આ મૂર્તિ પૂજાનું ગોઠવ્યું છે કે કંઈક તો જો લોકો મૂર્તિ પૂજામાં વળી જાય અને મૂર્તિ પૂજાના કારણે એમના મનને અંદર મન શૂન્ય થઈ જાય, એમનો અહંકાર તૂટે, એમના હૃદયમાં પવિત્રતા આવે, એમનું હૃદય કોમળ બને. અને આ બધું જો અંદર થાય અને એ મનુષ્ય એને પકડી લે અને આ પકડ્યા પછી ઓટોમેટિક મૂર્તિનું વિસર્જન થઈ જાય છે. આપણે તો પાણીમાં નાખીએ છીએ, પણ એ મૂર્તિને પાણી નાખવાની જરૂર જ નથી. અંદર આરતી ચાલુ થઈ ગઈ, અંદર પૂજા ચાલુ થઈ ગઈ, એટલે પછી બહારની મૂર્તિની કોઈ જરૂર નથી. અંદરની જે મહાન મૂર્તિ છે, જેને આપણે પરમાત્મા કહીએ છીએ, તો પેલી મૂર્તિ દ્વારા જ પરમાત્માની મૂર્તિનું આપણે પૂજા કરી શકીએ છીએ. અને પરમાત્માની મૂર્તિનું પૂજન શરૂ થઈ ગયું એટલે પછી બહાર માટીની મૂર્તિ હોય કે લોખંડની મૂર્તિ હોય કે સોનાની મૂર્તિ હોય કે ચાંદાની ચાંદીની મૂર્તિ હોય, એનું આપણે વિસર્જન કરી દેવું પડે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.